આમોદ તાલુકાના મછાસરા ગામે પીર તરીકત હઝરત સૈયદ મોહમ્મદ અલી શાહ શાહ સાહબ મિયા દાતારી અશરફીના સંદલ શરીફની ભવ્ય ઉજવણી કરાઈ. આમોદ તાલુકાના મછાસરા આસ્તાના હઝરત સૈયદ મોહમ્મદ અલી શાહ શાહ સાહબ મિયા દાતારી અશરફીના સાડત્રીસમા સંદલ શરીફને તાજેતરમાં ભવ્ય માહોલમાં ઉજવણી કરવામાં આવી. આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા, જેને મછાસરાની ધાર્મિક અને સાંસ્કૃતિક વિરાસતને વધુ ગૌરવ અપાયું હતું. ભવ્ય ઝુલુસ અને સંદલ શરીફ પેશ કરાયું હતું. કાર્યક્રમનો પ્રારંભ સૈયદ સઈદ બાવા ખલીફા એ સૈયદ અલી અશરફ અશરફી યુલ જિલ્લાની કિછોછવી મુફક્કિરે ઇસ્લામ ઔલાદે હઝરત સૈયદ મુખ્તાર અશરફ અશરફી યુલ જિલ્લાની સરકારે કલાના નિવાસસ્થાનથી થયો હતો. અહીંથી સલાતો સલામ સાથે એક ભવ્ય અને શાંતિપૂર્વક ઝુલુસ નીકળ્યું હતું. શ્રદ્ધાળુઓની ઉમટી ભર્યા હતા. ઝુલુસ ધીમે ધીમે હઝરત સૈયદ મોહમ્મદ અલી શાહ શાહ સાહબ મિયા દાતારીની આલમપીર દરગાહ શરીફ તરફ આગળ વધ્યું હતું. ઝુલુસ દરમિયાન સર્વત્ર ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. દરગાહ શરીફ ખાતે પહોંચ્યા બાદ વધુ વિધિ સંદલ શરીફ પેશ કરવાની હતી, જે ધાર્મિક પરંપરા મુજબ સૈયદ મકબૂલ બાવાના હસ્તે સંપન્ન થઈ હતી. આ પવિત્ર કાર્યક્રમમાં અનેક જાણીતા સૈયદ બાવા અને ધર્મગુરુઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૈયદ સૈયદ બાવા અલીફા અને અશરફી, સૈયદ મકબૂલ બાવા, સૈયદ અબ્દુલ અજીજ બાવા, સૈયદ લિયાકત અલી બાવા, સૈયદ તજમુલ બાવા, હઝરત સૈયદ નઝીર મોહમ્મદ અલી રઝવી સહિત મહાનુભાવોએ હાજરી આપી હતી અને કાર્યક્રમની શોભા વધારી હતી. આસ્થા અને કેન્દ્રનું એકતાનું પ્રતીક આ પવિત્ર અવસરે સમગ્ર દરગાહ આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ તમામ અકીદતમંદોએ બાવાના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. સૈયદ મોહમ્મદ અલી બાવાના સંદલ શરીફ શ્રદ્ધાળુઓ માટે આસ્થાનો મછાસરા ખાતે સૈયદ મોહમ્મદ અલી બાવાના સાડત્રીસમા સંદલ શરીફની ભવ્ય ઉજવણી માત્ર એક ધાર્મિક કાર્યક્રમ પરંતુ આ પવિત્ર પ્રસંગમાં ભાગ લેવા માટે હજારો સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.